મિત્રો, જય દ્વારકાધીશ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે છે રક્ષાબંધન અને શનિવારનો દિવસ. અત્યારે જસ્ટ હું આવી ગયો છું પાઉંભાજી ખાવા માટે. અને પાઉંભાજી હું ક્યાં ખાવા આવ્યો છું? રાકેશભાઈની શોપ છે. અત્યારે રાકેશભાઈ આ છે, તો ચાલો જઈએ છીએ, રાકેશભાઈને મળીએ છીએ. પાઉંભાજીને પુલાવ શ્રાવણ મહિના સ્પેશિયલ અત્યારે બનાવે છે. તો અમારા રાકેશભાઈને છે. કેમ છો રાકેશભાઈ?
મજામાં નિલેશભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. અત્યારે પુલાવ બનાવી રહ્યા છે. આ રાકેશભાઈનો શોપ છે. આ આ તવા ઉપર પાઉં ને બનતા હોય છે. અમારા રાકેશભાઈ, કેમ છો રાકેશભાઈ?
મજામાં.
મજામાં. રાકેશભાઈ અત્યારે અગરબત્તી કરી રહ્યા છે. એ તો જો અત્યારે બની રહી છે. અને જો આખું છે ને પાઉંનું આખું સેટઅપ છે અહીંયા, પાવ આખા બધી છે.
પાવ પાર્સલ અહીંયા થાય છે.
રાકેશભાઈ, રાકેશભાઈ તમે શું કામ કરો છો અહીંયા?
હું પાર્સલ કામ કરું છું.
પાર્સલને લગતું કામ કરું છું.
હા,
ઓકે, તો જો કટિંગને કરે છે, સરસ મજા એના પાવ એટલે ગરમ થઈ રહ્યા છે અહીંયા. એ તો જો આપણી અત્યારે થઈ રહી છે.
માં ચાલુ કરો પાવ.
તો આમાં આખી પાઉંભાજી આખી રાખેલી છે.
તમારી પ્લેટ ચાલુ એ
તો જેવી રીતે અહીંયા બને ને તો હા સર્વ થાય છે, ઓલાની અંદર પાત્રની અંદર રાખવામાં આવે છે. તો આ ડબ્બાની અંદર રાખવામાં આવે છે. અને આ પાઉંભાજી છે, આપણને જો આપ્યું છે પાઉં ને ડુંગળીને આપણું છે આખું આવી ગઈ છે. પાઉં છે, ભાજી છે અને હાલો પાઉંભાજી ખાવા.
હા,
તે ખાટી મીઠી સ્વાદ લાગે છે અને ડુંગળી પણ સાથે આપી છે. બસ તો અત્યારે જો બટર નાખ્યું છે. અને પુલાવ અત્યારે શું બને છે હવે?
પુલાવ.
પુલાવ. તો જો અત્યારે મસાલાઓને આ વટાણા નખાઈ રહ્યા છે. આ આ તમે આ ક્યાં શીખ્યું છે?
આના પડે
તમારું નામ શું છે?
જીતેશભાઈ.
જીતેશભાઈ. તો જીતેશભાઈ, આ તમે ક્યાં શીખ્યું છે?
હા, અહીંયા જ બધી
બધું અહીંયા પોતે જ યુટ્યુબમાં ને યુટ્યુબમાં?
આના બધી આની પડે ટ્રાય કરતા કરતા.
ઓકે, તો જો અત્યારે પુલાવ બની રહ્યા છે.
શિમલા મરચા,
તો અત્યારે જો મરચું નાખી રહ્યા છે, શિમલા મરચું. એ શું છે?
આ છે લસણ.
લસણ. બધા જો મસાલા હવે નખાઈ રહ્યા છે, હળદર. તો જો હજી બીજા મસાલા હવે નાખી રહ્યા છે. તો જો મસાલા નાખે છે. જો બીજા મસાલા અલગ અલગ પ્રકાર, હવે આ ભૂકી નાખી રહ્યા છે મરચાંની. ઓકે, તો જો મસાલા નાખે છે. ઓકે, તો હવે ગરમ મસાલો નખાય છે.
તો જો હવે સર્વ કરી રહ્યા છે, ડુંગળી નાખી રહ્યા છે, ડુંગળી. તો મિક્સ કરી રહ્યા છે અને હવે ટમેટા નખાઈ રહ્યા છે. જો ટમેટા હવે પાછું મિક્સ કરી રહ્યા છે અને હવે નમક. ઓકે, તો નમક નખાઈ રહ્યું છે. પાણી પણ નાખવું પડે આમાં. તો જો અત્યારે તો અત્યારે છેલ્લે બટેટા નાખ્યા છે હવે. અને જો હવે એક મિક્સ કરી રહ્યા છે. પાણી જો નાખી રહ્યા છે પાણી.
હમણાં હું રીનેલ હજી આમાં લાગશે ઓલા માટે.
જો ઉપર હવે સર્વ થશે. ઓકે, તો જો મિક્સ થઈ રહ્યું છે. જો આપણો પુલાવ આવી ગયો છે. તો આપણો પુલાવ જો આવી ગયો છે. હાલો પુલાવ ખાવા. તો એકદમ ટેસ્ટી અને યમી લાગે છે, ખાટો મીઠો. હાલો ખાવા. પબ્લિક પણ છે અત્યારે, માણસો પણ અત્યારે જો છે. અને જો અત્યારે પાઉંભાજી ને બધી ખાઈ રહ્યા છે. તો મિત્રો, તમને આ પુલાવ કેવો લાગે છે? અહીંનો પુલાવ તમને સરસ લાગે છે? આ મિત્રો અત્યારે રાઈસની મજા માણી રહ્યા છે, પુલાવની મજા અત્યારે માણી રહ્યા છે. જો અહીંયા પાઉંભાજીની મજા માણી રહ્યા છે. રાકેશભાઈ, પાઉંભાજીનું એક ડીશનું શું છે અને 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 પુલાવના?
પચાસ રૂપિયા પાઉંભાજીના, પુલાવના સિત્તેર રૂપિયા હાફ.
ઓકે, તો વ્લોગને એન્ડ કરી લઈએ અને ફરી મળશું એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.